SURAT ના સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક રાજકીય નેતાની મિલીભગતથી રવિવારી બજાર દબાણ કરવાના નામે બંધ કરાવી નાખ્યાના આક્ષેપો રવિવારી બજારના બેરોજગાર મહિલાઓ દ્વારા કરવામાં આવ્યા છે. SURAT ના પુણા પાટિયા કાંગારૂ સર્કલ પાસે આવેલ રવિવારી બજારની બાજુમાં જ ગુરુવારી બજાર પણ ભરાય છે, જેમાં સાઉથ ઇસ્ટ લિંબાયત ઝોનના અધિકારીઓ અને સ્થાનિક નગરસેવક દ્વારા હપ્તો લઈ ચાલુ રાખવાના આક્ષેપો રવિવારી બજારની મહિલાઓ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં બે હજારથી વધુ મહિલાઓ દ્વારા અમારો રોજગાર અમને પાછો આપો એવી રજૂઆત કરવામાં આવી હતી. શ્રમિક ગરીબ મહિલાઓના રોજગાર છીનવાઈ જતા મહિલાઓ દ્વારા ચોમારે આંસુ રડવાનો વારો આવ્યો છે. બેરોજગાર મહિલા દ્વારા કહેવામાં આવ્યું છે કે રવિવારી બજાર એસએમસીના નગરસેવક અને એસએમસી સાઉથ ઇસ્ટ ઝોન ગુરુવારી બજાર ચલાવી રહ્યા છે.
નીતા જયવંતસિંહ દે મારું નામ છે. અમે લોકો અહીંયા પુના પાટિયા કંગારૂ સર્કલ માર્કેટ લાગે છે ગુરુવારે સન્ડે, અને હવે અમને બે અઠવાડિયાથી હેરાન કરે છે, અમને લગાડવા દેતા નથી. તો અમે લોકો જવાનું કા? આજે અમે સોસાયટીમાં ફેરી મારવા જઈએ તો બી કોઈ જવા લેવાનું નથી અમને લોકોને, અને હીરા ઘસવા જઈએ તો પણ મંદી છે, તો અમારે જવાનું કા? નાના માણસોને ને કમાવાનું કાથી? અમારે અમારે ખાલી એક જ નિર્ણય છે અમારો કે અમારી બજાર ચાલુ કરો. અમારી લેડીઝ લોકની ઘરે કોઈ કમાવાનું નથી. અમે લોકો બધી લેડીઝ એક એક દિવસે કમાવે છે, ખાલી રવિવારે પૂના પાટિયા અમે કમાવીએ છીએ, એનાથી બીજું અમારું કોઈ રોજગાર નથી. અને ઘરના હપ્તા અમારા ચાલે છે, ગાડીના હપ્તા ચાલે છે, અમારી જિમ્મેદારી કોણ લેશે? અમે બધા સુસાઇડ કરી લઈએ બધી લેડીઝ મળીને. નાના નાના છોકરા છે, જવાનું કા અમારે લોકોએ?
કેટલા વર્ષથી અહીંયા તમે રોજગાર,
આજે અમે દસ પંદર વર્ષથી અમે પચાસ રૂપિયા ભાડું ભરીને અહીંયા અમે લગાડીએ છીએ, તમારે જવાનું કા? અમને અમારી બજાર ચાલુ કરાવો. અમારી એક જ માંગ છે બધી લેડીઝોથી કે અમારી બજાર ચાલુ થવી જોઈએ. અમે ગવર્મેન્ટને એક જ રિક્વેસ્ટ કરે છે કે નાના માણસોનો ધંધો ચાલુ કરો. અમે નાના માણસો જઈએ કા? અમે મરી જઈએ અહીંયા ગાડી, અમે આત્મહત્યા કરી લઈએ, જઈએ કા અમે લોકો?
કેટલા લોકો અહીંયાથી રોજગાર કરે છે?
અહીંયા બે હજાર થી ત્રણ હજાર લોકો છે, નાના માણસો છે, કોઈ પૈસા વાળા નથી, રોજ કમાય છે ને રોજ ખાઈએ છે. અમે વ્યાજે પૈસા લઈને ધંધો ચાલુ કર્યો છે. અમારા ઘરે માલ પડેલો છે, અમે માલ હાથે અમે હળગી જવાના છે બધા. અમારે જવાનું કા? અમને એક જ નિર્ણય જોઈએ છે, અમારી બજાર ચાલુ કરો, નહીં તો અમે અહીંયા ને અહીંયા સુસાઇડ કરી લેશું. અમારી બજાર ચાલુ કરો, અમારે બીજું કઈ નથી. અમને કોઈ નથી, કઈ પ્રોબ્લેમ નથી. અમે ગવર્મેન્ટ પાસે કઈ નથી માંગતા, અમે રોડ પર બી ધંધો નથી લગાવવા માંગતા, અમે કોઈ સોસાયટી વાળાને બી હેરાન નથી કરવા માંગતા. ખાલી અમારી પૂના પાટિયા બજાર ચાલુ થવી જોઈએ, કેમ કે અમે નાના માણસો છે, રોજ કમાઈને રોજ ખાવાવાળા છે. અમે કરોડપતિ નથી. અમારા ઘરના હપ્તા ચાલે છે, અમારા ગાડીના હપ્તા ચાલે છે, અમારે ભરવાના કામે ચોરી કરવા જઈએ, અમે લોકોની લૂંટફાટ કરીએ, અમારે કરવાનું? અમને અમને જવાબ આપો કે અમે કરવાના શું?
સરકારી લોન પણ છે કે?